ગુજરાત રાજ્ય માર્ગ મકાન વાહન વ્યવહાર નિગમ દ્વારા હળવદ ખાતે 2.70 કરોડના ખર્ચે નવનિર્મિત એસટી બસ સ્ટેશનનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરાના હસ્તે આ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો સાથે જ ડોક્ટર મહેન્દ્ર મુંજપરા કાર્યક્રમના અધ્યક્ષસ્થાને હોવા છતાં પણ ન દેખાતા લોકોમાં અનેક ચર્ચાઓ થઈ હતી. ડોક્ટર મહેન્દ્ર મુંજપરા લોકાર્પણ ખાતમુહૂર્તના એક પણ કાર્યક્રમમાં ન દેખાતા અનેક તર્ક વિતર્ક સેવાઈ રહ્યા છે. હળવદના લોકોની સુવિધા માટે હળવદ અમદાવાદ બસ શરૂ કરવામાં આવી છે.
2.5 કરોડના ખર્ચે એક સુંદર મજાનું એસટી પોર્ટનું એક લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાતની સંવેદનશીલ સરકાર અને આપણા જાગૃત ધારાસભ્ય બેના પ્રયત્નોથી આજ હળવદની પ્રજાને સુંદર એવું એક એસટી બસ સ્ટેન્ડ મળ્યું. અને ગુજરાતની સરકાર સતત લોકલાગણીના વિકાસના કામોમાં ગમે ત્યારે કામ હોય સરકારમાં રજૂઆત કરો અને વિકાસના કામો એટલા બધા ઝડપી બનાવ્યા. હમણાં કાલે એક સ્પોર્ટ્સ સંકુલનું ઉદ્ઘાટન કર્યું. હળવદને અને વાંકાનેરને જોડતો એક હળવદ માંડલ કડિયાણા રોડનું પણ એક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એક હળવદની લોકલાગણીને માન આપી વેપારી એસોસિએશનની માંગ હતી કે હળવદ અમદાવાદ સવારમાં એક એસટી મળે અને હળવદની પ્રજાને એક સીધો અમદાવાદ સાથે સંપર્ક થાય, એ પણ એક એસટીનું આજે ગુજરાત સરકાર દ્વારા એક એસટી ફાળવવામાં આવી. આજે એની પણ ઝંડી આપવામાં આવી અને હળવદની પ્રજા ખૂબ આનંદ અનુભવે છે કે આવું એવું સુંદર મજાનું આપણને એક એસટી બસ સ્ટેન્ડ મળ્યું અને હળવદના વિકાસમાં સતત આગળ આવી અને આપણા ધારાસભ્ય સતત આવા નવા વિકાસના કામ કરતા રહે એવી પ્રજાની એક લોકમાગણી છે.
આજે 2.5 કરોડથી વધુ ખર્ચથી નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ થયું. હળવદ અમદાવાદની નવી બે બસોનું પણ આજે લીલી ઝંડી આપી. અને હળવદ જે રીતે વધી રહ્યું છે એ જોતાં આમ દૂર દૂર સુધી પણ ડેપો નથી, એટલે આગામી દિવસોમાં હળવદમાં મોટો ડેપો થાય એ પ્રકારનું પણ આજે મને સૂચન મળ્યું ને એના ઉપર હું રાજ્ય સરકારમાં રજૂઆત કરીશ. એટલે આજે બહુ સારી રીતે કાર્યક્રમ સંપન્ન થયો. બસ આ કનેક્ટિવિટી માટે કોઈપણ શહેરનો વિકાસ કરવો હોય તો એની કનેક્ટિવિટી કેવી છે. હળવદ એક આપણું એવું લોકેશન છે કે અહીં હાઈવે પણ પસાર થાય છે, સ્ટેટ ફોર ટ્રેક નીકળે છે, રેલવે નીકળે છે, એટલે કનેક્ટિવિટીના દ્રષ્ટિએ આદર્શ ઓલું છે. એટલે એમાં બસ સ્ટેશન સારું છે, આમાં બધી આધુનિક સુવિધા છે, એટલે લોકોની સુખાકારીમાં મોટો વધારો કરશે.
અત્યારે સતત વિકાસના કામોનો દોર ચાલુ છે. લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામ સતત ચાલુ રહ્યા છે. અત્યારે આજે હળવદ બસ સ્ટેશનનું લોકાર્પણ થયું. એમાં આપણા ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરાએ ખૂબ રસ લઈ અને બહુ સારું, એકદમ સારા વાતાવરણમાં સારું એવું સુંદર સ્વચ્છ બસ સ્ટેશન આજ તૈયાર થઈ ગયું છે. તો હળવદના લોકોની માંગણી હતી એક સારું એવું બેસી શકાય એવું સરસ વાતાવરણમાં એક બને, તો આજે એસટી સ્ટેન્ડ બન્યું છે, જે અત્યારે બન્યું, આવું નવું સ્વચ્છ અને સુંદર રહે એવી ગામ લોકોને અપીલ કરીએ અને અહીંયા સ્વચ્છતા જળવાઈ રહે તો બહુ સારી રીતે એની જાળવણી થાય.
જીએસઆરટીસી દ્વારા, રાજ્ય સરકાર દ્વારા હળવદનો ઘણા સમયથી પ્રશ્ન હતો જે બસ સ્ટેન્ડનો, જે બસ સ્ટેન્ડ નવું તૈયાર થઈ જતાં આશરે 2.5 કરોડના ખર્ચે નવું બસ સ્ટેન્ડ તૈયાર કરવામાં આવ્યું અને આજે ભાઈ રાજ્ય સરકારના અધિકારીઓ દ્વારા જે એનું લોકાર્પણ કરવામાં આવ્યું, એમાં માનનીય અમારા ધારાસભ્યશ્રી તથા અમારા એપીએમસીના ચેરમેન, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા ભાજપના પ્રમુખ અને શહેર મંડળ અને ગ્રામજનો જે વિશાળ સંખ્યાની અંદર આવ્યા અને આજે આનંદની લાગણી થઈ. બીજા નંબરની અંદર હળવદ વેપારીઓ એસોસિએશનની ઘણા સમયથી માગણી હતી કે હળવદથી ડાયરેક્ટ અમદાવાદ જવા માટે સવારમાં બસ નહોતી, તો તે માટે લોક લાગણીને માન આપી અને રાજ્ય સરકાર દ્વારા એક બસ ફાળવવામાં આવી છે. અને બીજા વેપારીઓ દ્વારા એક રજૂઆત આવી હતી હળવદથી રાજકોટની, તો અધિકારીશ્રીએ ખાતરી આપી છે ટૂંક સમયની અંદર હળવદ rajkot પણ બસ ચાલુ કરી દેશે. અને આજે હળવદની વ્યક્તિ એટલી બધી આનંદમાં હતી કે જેની કોઈ ખુશીની સીમા નહોતી એમ, અને ભવ્ય પબ્લિક પણ આવ્યું હતું. તો આ બાબતે અમે ખૂબ ખૂબ રાજ્ય સરકારનો આભાર માની. અસ્તુ, વંદે માતરમ, ભારત.
એ હળવદ શહેર મધ્યે નવા બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે હાલ આ નવા બસ સ્ટેન્ડના અદ્યતન બસ સ્ટેન્ડ બન્યું છે, ત્યારે પેસેન્જરોને બેસવા માટે, એને આરામ કરવા માટે, જે બસની રાહ જોવા માટેની ટાઢ, તડકો કે ગરમી એ સહન કરવાની જે એમની સુવિધાઓ અગવડ પડતી હતી, એ અગવડમાંથી હવે મુક્તિ મળશે. અને આ નવા બસ સ્ટેન્ડ બનાવવાથી ગુજરાત સરકારનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. ગુજરાત સરકાર હંમેશા લોકોની સુખ સુવિધા માટે કામ કરી રહી છે, ત્યારે હું આ તકે એ પણ કહું કે છેલ્લા એક મહિનાથી અમો દરેક આગેવાનો, વરિષ્ઠ આગેવાનો ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો કરી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં સરકાર આ ગુજરાતના લોકો માટે એમની સુખ સુવિધા જે કંઈ જરૂરિયાત હોય એ જરૂરિયાત પૂરી કરવા માટે કટિબદ્ધ છે. ત્યારે આ નવા બસ સ્ટેન્ડના લોકાર્પણ નિમિત્તે હું હળવદની જનતાને એ પણ અપીલ કરું છું કે આ બસ સ્ટેન્ડની અંદર ક્યાંય પણ ગંદકી ન થાય અને સ્વચ્છ બસ સ્ટેન્ડ બની રહે એવું આપણે આપણી પોતાની મિલકત માનીને આ બસ સ્ટેન્ડની આપણે જાળવણી કરીએ, એ પણ હળવદની લોકોને, પેસેન્જરોને બધાને હું વિનંતી કરું છું.
આપને આજરોજ રાજ્ય સરકારના સહયોગથી 2 કરોડ અને 50 લાખ કરતાં પણ વધારે માતબર રકમથી આપને આવું આધુનિક બસ સ્ટેશન મળ્યું છે. જ્યારે માનનીય ધારાસભ્યશ્રી સાહેબના સહયોગથી અને એમની ખૂબ પુરુષાર્થથી જે આપની રજૂઆત છે એ અન્વયે જો એવું અમારે ધ્યાને પહેલી વાર આપ મૂકી રહ્યા છો, આમ છતાં અમારી તમામ બસમાં જીપીએસ લાગેલું છે અને અમારી લાઇન ચેકિંગ સ્કોડ અને જે સિક્યુરિટી સ્કોડ છે, આવતીકાલથી એમને ફ્લાઇંગ સ્કોડ નાઇટમાં પણ એમને નાઇટ રાઉન્ડમાં મોકલી અને જો એવું ક્યાંય ધ્યાને આવશે તો જે તે જવાબદાર ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને જે તે વિભાગને પણ આજથી જ પરિપત્રિત કરી અને તમામ બસ હળવદ ખાતે થઈને જ સંચાલન થાય એના માટેનું ઘટતું કરવામાં આવશે.